ક્રિસ્પી, કુરકુરા, ચીઝી, ટેસ્ટી, મસાલેદાર કંઈ ખાવાનું મન થાય તો આ નાસ્તો એકદમ પરફેક્ટ છે. પાંચ મિનિટમાં બની જાય છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
ઘણી વખત આપણે કંઈક એવું ટેસ્ટી ખાવાનું મન થાય અને જો ઢોસા બેટર વધેલું હોય અથવા એક્સ્ટ્રા પડેલું હોય અને ઇન્સ્ટન્ટ તમારે કંઈ નાસ્તો ચટપટો, હેલ્ધી અને ટેસ્ટી બનાવવો હોય તો આ નાસ્તો એકદમ પરફેક્ટ છે. બાળકોના લંચ બોક્સમાં આવું ટેસ્ટી, ચટપટું અને ખૂબ જ હેલ્ધી એવું આપશો તો લંચ બોક્સ તો સો ટકા ફિનિશ થઈને આવશે. તો ચાલો બનાવીએ સુપર ટેસ્ટી, એકદમ ઝડપથી બની જતો ઇન્સ્ટન્ટ નવો નાસ્તો. એના માટે આપણે આ રીતનો મોટો એક તવો લેશું, એમાં એક ટીસ્પૂન તેલ અને એક ટીસ્પૂન બટર એડ કરીશું. જો બટર ન હોય તો ઘી એડ કરવાનું. થોડી રાઈ અને થોડું જીરું, થોડા મીઠા લીમડાના પાંદ એડ કરીશું અને અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી કટ કરી એડ કરીશું. તો એકદમ સિમ્પલ મસાલાથી બની જાય છે પણ સુપર ટેસ્ટી લાગે છે. ક્રિસ્પી કરાલી તમે આને tawa idli પણ કહી શકો છો. ખૂબ જ હેલ્ધી લાગે છે અને ખાવાની ખૂબ મજા આવશે. હવે એમાં થોડી આપણે તીખાસ માટે લીલી મરચી અને આદુની પેસ્ટ એડ કરી સાતડી લેશું. તો ઢોસાના બેટરને વધ્યું હોય તો તમે શું બનાવો છો મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો એ પણ મને જરૂરથી કહેજો. હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરી ટમેટું એડ કરીશું અને ટમેટું ઝડપથી સોફ્ટ થઈ જાય એના માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ આ જ સમયે એડ કરી દેવાનું. પહેલાં ટમેટાને મિક્સ કરી લેશું અને ઝડપથી એકદમ સરસ રીતે સોફ્ટ પણ થઈ જશે. તો આ સમયે હું મીઠું એડ કરું છું, સારી રીતે મિક્સ કરી લેશું અને ફરીથી આપણે ટમેટાને થોડી વાર માટે કૂક થવા દેશું. તો બસ એકથી બે જ મિનિટમાં સરસ એવું સોફ્ટ થઈ જશે. તો હવે આ સમયે આપણે એમાં મસાલામાં થોડો હળદર પાવડર, તીખાસ જો તમને જેટલી ગમે એટલું લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન પોળી મસાલો. તો પોળી મસાલાની રેસીપી મેં મારી ચેનલ પર પોસ્ટ કરી છે, તમે જરૂરથી ચેક કરજો. થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. હવે બધા મસાલાને સારી રીતે મિક્સ કરીશું. તો આ રીતે મિક્સ કરતા જશું. તમે જુઓ ટમેટું સોફ્ટ થઈ ગયા છે એટલે એકદમ મેસી થઈ જશે અને બધો મસાલો એક સરખો ભેગો થઈ જશે. તો બસ તવામાં આ રીતે પહેલાં બધો મસાલો આપણે ભેગો કરી લેશું અને હવે આ મસાલામાંથી આપણે ચાર ભાગ અલગ અલગ ડિવાઈડ કરીશું. તો સ્ટા ચાર ભાગમાં તમારે આ મસાલાને સ્પ્રેડ કરી લેવાનો આ રીતે. તો એકદમ ક્રિસ્પી, ચીજી, ટેસ્ટી આ નાસ્તો બને છે. spot idli પણ કહી શકો, tawa idli પણ કહી શકો, મસાલા ઇડલી પણ કહી શકો. અને જો ઢોસા બેટર તમારી પાસે ન હોય તો તમારે રવાનું બેટર તૈયાર કરી અને બનાવવું હોય તો પણ બનાવી શકાય. મગદાળનું બેટર બનાવી બનાવવું હોય તો પણ બનાવી શકાય. મારી પાસે ઢોસા બેટર છે, મેં એમાં મીઠું એડ કરી એડ કર્યું છે અને આ રીતે ઉપરથી થોડું થોડું બેટર એડ કરી દેશું.
તો એક સાઈડથી એકદમ મસાલેદાર બનશે, એક સાઈડથી એકદમ ક્રિસ્પી બનશે. આ રીતે બધા નાસ્તાને ઢાંકી અને ઉપરથી થોડો પોડી મસાલો પણ સ્પ્રિંકલ કરીશું, ખૂબ જ ટેસ્ટી લાગશે. થોડા ફ્રેશ લીલા ધાણા પણ સ્પ્રિંકલ કરીશું અને હવે ઢાંકીને આપણે બે મિનિટ માટે કૂક થવા દઈશું, એટલે બેટર સરસ એવું ઉપરથી ડ્રાય થઈ જશે. બસ બે મિનિટ પછી ખોલીને આપણે થોડું આ રીતે અલગ કરી દઈશું. ઢોસા બેટર થોડું આ રીતે અલગ કર્યા પછી આપણે એની સાઈડને પણ ચેન્જ કરી લેવાની અને બીજી સાઈડથી પણ આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાનું. તો જે ઢોસા બેટરની સાઈડવાળો ભાગ છે એને આપણે એકદમ સરસ રીતે ક્રિસ્પી કરી લેવાનો છે, તો જ ખાવાની મજા આવશે. આ રીતે તમે જુઓ, સાઈડને ચેન્જ કરી દેવાની. એકદમ આસાન છે, એકદમ સવારની ભાગદોડમાં તો ઝટપટ બની જાય અને બાળકોના લંચ બોક્સ માટે તો બેસ્ટ છે. ઉપરથી થોડું ચીઝ નાખશો એટલે બાળકોને ખૂબ ભાવશે. તો બાળકો લંચ બોક્સ તો સો ટકા ફિનિશ કરીને આવશે, પણ જો સવારના નાસ્તામાં હેલ્ધી ટેસ્ટી કંઈ ખાવું હોય તો આ એકદમ ટેસ્ટી નાસ્તો જરૂરથી ટ્રાય કરજો, બધાની ફેવરિટ થઈ ગવાનો છે. તો આ રીતે મેં એક ચીઝ ક્યુબ લીધું છે. પ્રોસેસ મોજરેલા તમારી પાસે જે ચીઝ હોય એ લઈ શકાય છે. હવે ચીઝ મેલ્ટ થાય એના માટે ફરીથી આપણે એકથી બે મિનિટ માટે ઢાંકી દઈશું અને પછી આ નાસ્તાને ગરમા ગરમ ઠંડો તમે ગમે રીતે સર્વ કરશો તો પણ સુપર ટેસ્ટી સુપર ક્રિસ્પી લાગશે. તો જો તમે ક્યારે આ રીતે એકદમ ઇન્સ્ટન્ટ ઝડપથી બની જતો તવા ઉપર જ આ નાસ્તો ન બનાવ્યો હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. એકવાર જો આ બનાવી લેશો તો વારંવાર ખાવાનું મન થશે, એટલો ટેસ્ટી બને છે, એકદમ ક્રિસ્પી બને છે અને બધાનો ફેવરિટ થઈ જશે. ઇડલી ઢોસા જેને પસંદ હશે એને ત્યાં નાસ્તો ખૂબ પસંદ આવશે. તો તમે પણ આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરો, બધાની ફેવરિટ થઈ જશે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી નવી નવી રેસીપીઓ જરૂરથી જોજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.